જય શ્રી કૃષ્ણ બહેનો. આજે આપણે ચોમાસાની સિઝન આવી ગઈ, વરસાદ ચાલુ છે, તો આજે આપણે બેસનનું ખીચું બનાવીશું. એના માટે મેં એક વાટકી બેસન લીધું છે, બે નંગ કાંદા છે, આદુ મરચાંની પેસ્ટ છે, લીમડો છે, છાશ છે, રૂટિંગ મસાલા છે, ધાણા છે અને તેલ છે. આપણે સૌપ્રથમ તેલ લઈશું. પેનમાં એક બે મોટા ચમચા જેટલું તેલ લઈશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે રાઈ અને જીરું લઈશું, થોડી હિંગ છે, લીમડો લઈશું, કાંદા છે, એક ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું, થોડું મીઠું લઈશું, હળદર. બસ આપણે એને થોડી વાર ડુંગળી સાંતળવા દઈશું. આપણે આ ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે. હવે એની અંદર આપણે છાશ લઈશું. એક બાઉલ છાશ લીધી છે મેં. છાશને આપણે ઉકળવા દઈશું. છાશના ભાગનું આપણે થોડુંક મીઠું લઈશું. 2 મિનિટ આપણે ઢાંકી અને રહેવા દઈશું. આપણા છાશ ઉકળી ગઈ છે, તો એની અંદર આપણે ગેસ ધીમો કરી અને ચણાનો લોટ છે એક બાઉલ, એ લઈશું આપણે. હવે આપણા khichu આપણું તૈયાર થઈ ગયું છે. એની અંદર આપણે થોડીક કોથમીર નાખી દઈશું. આપણા khichu તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. આવે છે, એકવાર તમે ચોક્કસ ટ્રાય કરજો. khichu તૈયાર છે. એની ઉપર આપણે થોડું તેલ નાખીશું અને લીમડાની ડાળખીથી આપણે ગાર્નિશ કરીશું. તો આપણે બેસનનું ખીચું તૈયાર છે. જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.